રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને સાત સાડા આઠ જેવો ટાઈમ થયો છે અને આપણે જો શરૂઆત કરી દીધી વહેલા વહેલા. નવરા સિરાઈ બિરાઈ થઈ ગયા છે કમ્પ્લીટ. અને આઈન પર બધે જો આવું વારવાનું એવું બધું કામકાજ હાલે છે. પેલા વાર લઈશ, પછી કરશે વાસી દઉં, ભેહુંના પોદરા લેશે ને એવું બધું કરશે. અને હવે શિયાળાની થોડી થોડી આમ ગુલાબી ઠંડી કેમ ચાલુ થઈ ગઈ એ રીતની છે. આપણે આમ વગર પંખે પંખો ચાલુ ન કરીને તો એ થોડી થોડી ટાઈટ હોય, પંખો ચાલુ કરે ઠંડી લાગે. અને ઝાકર એ આવે, કાયમ ઝાકર આવે. ઝાકર તો લગભગ આ વરસાદ હમણાં થયો હતો ને એના લીધે છે, પણ ઝાકર ઘણી આવે વધારે. એટલે હવામાન આમ શિયાળાનું થોડું થોડું લાગુ પડવા માંડ્યું. પણ હજી કાંઈ વાટડી બાંટડી તો હજી કાંઈ થયું નથી, કપાઈ વીણવાનું નથી, કપા વીણવાનો છે. એવું લાગે ને તો આજ પાણી ચાલુ કરી અને પાઈને પછી કાલે પછી વીણવાનું ચાલુ કરશું. કાલે તો પમદી વીણાઈ જાય, દિવાળી પહેલાં વીણી નાખશું, નકર પછી વાત કાંઈ થાય નહીં. વરસાદ હમણાં એટલે ગતો એટલે નકર તો અત્યારે વાઢણી થઈ ગઈ. કેટલું વારું છે
રામ રામ, જય માતાજી બધાને. વારવાનું છે હવે તો, વાર વાર જ કરવાનું દિવાળી સુધી.
એમ.
હરેશ ન જાય ત્યાં વારવાનું.
અરેસ કાઢવાની
હજી હરેશ જાય જ નથી, અમે થકવા પીડા.
એમ નામ જો પીળો લબાસ.
હજી હે ને આમ એમ થઈ જાય કે હવે દબકવા મીણો પછી હરેશ જાય છે ત્યારે નહીં જાય.
એ પપ્પા, એ પપ્પા,
તા દિવાળી આવી જાય, લગભગ દિવાળી હોય ન જાય.
બોલ.
દેવાન મમ્મી ઠામડા નથી ધોવાતી, બીજે વહી જાય ધોવા.
<laughs> એવું જ કરે, સોળી બધી એવી જ છે, ઘરે કામ નહીં.
તો સારું જ કહેવાય. નાની હોય ને ત્યારે એવું જ હોય ને મમ્મી નમતી ન હારે, પછી મોટી થાય પછી કામ કરતા કે કે લે મને તમે કાંઈ શીખવાડ્યું નતું, પણ ઘરે ઠામડા જ ન ધોતી.
<laughs>
એ અત્યારે જો ધોવે હે દેવાનથી ઓલા જીલીને હોય લે, એક દી આપણા ઓલી વી આવે, એક દી જાય ઓલા એને મોટા બાન હોય લે. એની મમ્મી કે ને એટલે મેં શ્યાં ખાધું તું દેખા ઠામડા કે એમ કે હું કાંઈ નથી ધોવાનું.
આજ શું કામકાજ કરવાનું
અત્યારે કામ તો હવે વિચાર ઘણો છે, પણ થાય એમ ખરું કેટલું કામ થાય.
છે? કપા વીણવા?
કપા પાવાનો હે, કપા પાયેલી પછી કપા જે શા વીણવાનું થાય છે, હજુ વીસમાં પીડ્યું હોય તો ઘડીકમાં ન થઈ જાય.
હા
હમણાં દિવાળી આવી જશે, આમ તો બહાર ને બહાર પીડ્યું રહેશે.
હા, દિવાળી ટુકડી આવી જાય એટલે કરીશું થાય ને તો બારે બારે કરી નાખે, અંદર બે દી પાણી છાંટવું પછી દુકાનમાં પીડો.
એ એ લેવા જવાનું ને વાંકાનેરમાં પીડ્યો છે દુકાનમાં, એ વાંકાનેર જ છે ને, એટલે લેવા જવાનો છે.
હમ
પછી વળી પલાસિયા ને બારે બારે કરી થાય તો અંદર તો ક્યાંય જ કરે ને, પાણી છાંટવાનું હાલે છે,
હમ હજી એકાદ એક કા બે દી છાંટી દે.
બે દી છાંટવું.
આઈન પર તમને જો મશીન જેવો અવાજ આવે છે ને, તારા રાતે બોલે હે.
અને આ કણે બા શીરાવે, અમે શેરાઈ લીધું, બા બાકી તો તે શીરાવે. હજી આ ઘરમાં જ છે, શું કહેવાય, રસોડું અમારે ફરતું છે ને, આ ઘરમાં ગેસ રાખી ખાલી, બીજું કંઈ નહીં. ખાટલા ઉપર લોટના ડબરા ને એવું છે. આમાં તો મોહને પાણી છાંટી દીધું અત્યારમાં, અને આ ઘરમાં ફાઇનલી મોહન પાણી છાંટે. કેટલું બાકી રહ્યું મોહન? થોડુંક જોઈ બોર્ડે ઉડાડતો ને આ પપ્પે છાંટે એટલે આમ વધારે ઢોરાય નહીં, ઓલું એ પછી જો બહાર જાય એવું થાય.
આટલા સારો રહી ગયો.
ફરી આવો જવું જોઈશ, કાંઈ ન હાલે એમ. એવું લાગે તો વધારે થઈ જાય, ફરીને હુકું હુકું લાગતું ને ફરીને આંટો માર લે. એટલે પપ્પે છાંટે, મેં કાલ પપ્પે છાંટ્યું. લાઇટ ફિટિંગ ની તો બધી બોર્ડ ને બોર્ડ ફરીને પાછું કરીશું, નો કલર ગમે એ કરી નાખીને તે પછી પાછા કાયદેસરનું ફિટ કરશું. બાકી અત્યારે જ્યાં આવી ત્યાં બોર્ડ ને એ ટીંગાડ્યું છે, એ ફિટ હવે કલર થઈ જાય પછી વાત. અને જો ગોઠવું ને ઘોડો અહીંયા પીડ્યો છે એમના. અને બાથરૂમને આપણે બે કમાડ જો કમ્પ્લીટ કરી નાખ્યો. ઓલું ચડાવેલું હતું એમાં એક નકુસો નાખવાનો હતો ને એ કાલ નાખ્યો, અને આ કમાડ આખે આખું કાલ ફિટ કરી નાખ્યું, એક ક્લાસ મજાનું. એટલે એ તો બે કમ્પ્લીટ થઈ ગયા. ના નાવાનું ઓલું ચડાવું એટલું જ ફેરું
હમ આટલે થઈ જાય.
ઠે
રામ રામ, જય માતાજી બધાને.
બોલવાનો ટાઈમ નથી કે
અત્યારમાં દવા છાંટ નાખી.
ઘરમાં
કઈ હમણાં એને તો દવા જ નકરી છાંટી ઘરમાં.
છાંટા છાંટે
હા,
પાણી છાંટી દવા હું છાંટતા
પાણી છાંટી છે.
છાંટી દે જાય
થોડાક દી છાંટી ને તો છોટી જાય.
પાકે હારો હિમેટ કા. અને મિત્રો જો આ હે ને આ એક પાઇપ નાખ્યો, અહીં હોરે હોરો હે ગીચી મારી અને આખો આખો પાઇપ નાખ્યો ઓલા છેડા લાગે, એટલે પતરા વયસમાં જોબ ખાતા ને એ જોબ ન ખાય એટલા સારું થઈ. આમ નતો વાંધો આવતો, પણ કોઈ વરસાદ આવે કે એવું કંઈક થાય ને કે ઉપર કંઈક વજન હોય તો તરત અંદર ત્યાં પતરા બેવડા વળગ્યા, કારણ કે આઠ ફૂટનો નવ ફૂટનો ટાંકાનો ગાળો છે ને, એટલે વૈસે કેદો ને એવો આમ ટાંકો ભરીને ત્યારે પતરું એક બાજુ લઈને અને લાકડું રાખતા હતા. એ હવે તક જરૂર નહીં પડે, કારણ કે આડો સોરસ પાઇપ રાખી દીધો ને ખાંચો ગીચી મારીને, એટલે પતરાને સપોર્ટ થઈ ગયો. અને ટાંકો આ ભરવો હોય આ લેનથી તો ઓઇલ પર એક જણું ખાલી પતરું ખેલી ખેંચી લઈએ, પતરું કદાચ અડધે વયા જાય ત્યાં લગી પતરું કાંઈ પડવાનું અંદર, એટલે એ કામકાજ જોરદાર થઈ જશે. એટલે એ કાલ કમાડ ચડાવવા આવેલા હતા ને તે ધરીલને એવું બધું હતું ને એ ઓલું ગ્લેન્ડર હતું, તે પછી ચકરી ચડાવી અને ખા ગીચી મારી દીધી, રાખી દીધો પાઇપ.
કીધું નું વરસાદનું આ નાકું દીધેલા તો આજ નાકું ખુલે છે અને ટાંકાનો વાલે આજ ખુલશે, કારણ કે આજ છે ને બકાલું પેલા પાઈ દેવું છે, પછી અહીંયા કપ્પામાં પાણી આવવા દેવાનું, પાઈને પછી વીણવું. થોડોક વજન થાય ને કામ. હા હાલ એ ધોઈ જાય એટલે રેડી રેડી રેડી. એક ઓલું નાખવાનું કે વાલું
હા,
હે વાલ તો જો વાલ ખોલી વાયરો થોડો થોડો, કારણ કે આ બકાલામાં પીવે ને કે થોડો થોડો જ રાખવો પડે, પછી આમ કપ્પામાં જાય પછી પાછું વધારે વાળવાનું. એ શેડે વારતા આવી બાપ દીકરો બે પાણી. મોહન આજ રજા હે એટલે આવ્યો પાણી વરવા, નકર તો અત્યારે ઠેઠ નિશાળે પોઈ ગયું. ત્યાં રીંગણા
અહીંયા હતું કાલે.
એમ. બાકી ટમેટા તો આમાં દેશી ટમેટા તો ઉતારી જ છે, શાકમાં નાખો.
જો આ
દેશી ટમેટા પેલા બતાવજો આ રે. હે છે આ રીંગણું જે છે ને કાંટારું રીંગણું, કાંટારા રીંગણા, કાંટારા.
અહીંયા. હવે થાય છે નકરા, જો આ કોટા આવી ગયા ને એટલે
હમ શિયાળે તો નકરા જ થાય. આટલી રીંગણી હે ને તોય નહીં ખૂટે રીંગણા.
જામી ગઈ છે.
હમ શાક ઘર પૂરતું હેલા કરે. કા
બપોરનો એક થાવ આવ્યો છે અને બપોર સડી ગયો છે અને બપોરા થઈ ગયા, કીધું બપોરા કરી લે. અને આજ સવારના રિયાન કામ જ કરી, કારણ કે હું હું અંજીન મારા મમ્મી ત્રણે પાણી વારતા, મારા મમ્મી પછી બે હતા. પછી મારા પપ્પા સવારમાં ગયા હતા વાંકાને, એટલે કીધું પાણી વાર નાખી એટલે અડધું તો વરાઈ ગયું છે. ત્યાં હવે બપોર સડી ગયા, કીધું બપોરા કરી લે. એટલે આજ તો જો વાંકાને ગયા હતા ને થાકી રહ્યા, પોચું પોચું લાયા હે.
પોચું પોચું લાયા છે.
ખમણ લાયો ખમણ.
અમે પોસા થઈ ગયા કામ કરી કરી.
જો ખમણ ને આજ શાક છે જો પાછું રીંગણાનું.
શિયાળાનું તમને ખબર હે રીંગણાની જ વધારે છે.
હા,
હજે શિયાળો આવ્યો એના તોય ચાલુ થઈ ગયું.
હવે ટાઈટ હોય કા ટાઈટ વાગે હવે.
આજ શિયાળો પવનના લહેરા આવે. આજ તો બે ત્રણ દિવસ વાય, પણ આજ તો શિયાળો પવનના લહેરા આવે છે એટલે થઈ ગયા કે બપોરા કરી લઈ. ભૂખ લાગી છે, પાણી કરી દીધો વાલ બંધ. અત્યારે કપ્પા પાવાનું ચાલુ છે ને અત્યારે પાણી વાળતા હતા. બાય જો હવે આયા હવે તો કરી લઈ બપોરા.
બધા કામે લાગી ગયા હતા. બે ત્રણ દી ઘરે ને ઘરે હતા ને અઠવાડિયું તો હવે હતા વાડીમાં વહી ગયા.
હા
ઘરે કોઈ હતા બાયણે નતા ને તોય કોઈ ઘરે નતા.
હા, બાયણે નહીં, જો બે કાઢીને મૂકી દીધા.
બાકી કૂતરા બેસે ઘરમાં, ભલે બેસે. હવે નીકળો આપણે કેટલા દી ઘરે જઈશું કામ કરતી પડાવ બેસું
હાલો તે આવો બપોરા કરવા. તમે શું વાત
મમ્મી ચટણી લે
પોતા પોતા બેઠા
ખમણ ખાવું હોય તો આવી જાય.
તો સાઈઝ કી માંગીશ?
બે ત્રણ માં કરી લે.
અંજી કે ક્યાં બધા કયો અંજી કે મારે ભાઈ ગઈ નહીં આવે
હું ચટણી લઉં.
એમ સારું. આ છે અમારા વાંકાનેરનું ખમણ હો, કઈ ઘટે જ નહીં, ખાટું મીઠું.
અમારે દિવાળી આવી જઈ જો મીના કે તોર તોર કરવા
કરીશું નો કરી કરીશું નો
એ તોર જ ન કહેવાય હવે હે ને, એટલે લઈ લેવાય ઓલી ખેહડી લેવાય, લાંબુ ન થવાય. ખરીને જો તો દિવાળી થઈ જાય છે. ફળા ક્યાં ફૂટશે, ફળા ફળી ખાટલામાં પીડા પીડા. મોહન તું હરખી રીત કરજે હો, કરીશું નો
હું હસલ કરું
મોહન ને કરીશું નો કરતા આવડતો નહીં ને પાસ મંડાણો સમજો.
એ તો છેલ્લે કરું.
અસલ કરે, એવો તેવો ટેકો દે.
એમ કઈ મહિલા સાંટા ક્યાં ઉડે ખબર તને? ઠેઠ અહીંયા ઉડે હે.
અહીંયા ઉડે અહીંયા કરવાનું સાંટા ન ઉડાડે કરીશું જ ન થાય.
હરવે હરવે કરજે, હરવી થોડીક પીછડી બોરા
હા
તોય થઈ જાય હવે.
સાંટા તો ઉડે બે ભરે રેસું તાર લુગડા ધોવાય પડે.
તે હું તો તોય વારીશ, એમાં હું નાખ નાખ દઈશું દિવાળીના લુગડા કા નાખ દેવાના, બીજા નવા લઈ લેવાના.
એમ કે સાંટા ન ઉડે એમ થોડું હાલે.
સાંટા તો ઉડે આમ ક્યાં કઈ ચાલુ કામ કર્યું હોય છે ને આખો બંગલો એમાં પરતી કરે જે રાઉન્ડ લેવાનું હોય લગભગ થાકી જશે. તો જો હમણાં હમણાં ફરતા ફરતી લઈને બારોબાર પેલા હે ને ફરતી કર ગોળ કરી નાખી કરીશું નો, પછી રૂમમાં કરવાનો સેલે. શું કે જે લીલું છે એટલે ન કરવાનું થાય ને સુકાઈ જાય પછી પાણી બે દી છાંટશું. હાલો અમે મા દીકરી જાય પાણી વારવા, તમે બાપ દીકરો કરો કરીશું નો.
હા
ને પાણી વારતું જાય અને બે જણા જાય એમ ડબ્બો આલબા છેડી.
આ કઈ બગડે એવું નહીં,
ના ના એ બગડશે ધોઈ વાર એ ઉપાધિ કરો. હમણાં કહેતા હતા ને પાછા કેવો કાંઈ બગડે એવું નથી. સસમા બસમાં પહેરવા તો મોન પહેર લીજે, આંખમાં ન સાંટા ઉડે.
ઈ તો ઉડે ઉડો હોય
ઠે
ચશ્મા પહેરી તોય ઉડે. તો હાંજના છ વાગ્યા હે ને હવે આપણે ફાઇનલી બધો કલર કરી નાખ્યો હે ને અત્યારે નવરા થયા એટલે નાય મેં તો નાઈ લીધું, બાકી મારો ઉપા જો ભૂતળા જેવા ભર્યા આખા ભરાઈ રહ્યા.
ભરાઈ ગયો જો. કરીશું નો બહાર બધે કરી નાખો ફરતી બાજુ, અંદર બાકી છે. અંદર તો જે પાણી છાંટવાનું હાલે છે ને એટલે એક બધી પાણી છાંટીને પછી અંદર કરશું. બાકી બહાર કમ્પ્લીટ મેન મોહન મોહન આજ સારો મસ્તીનો ટેકો દીધો એટલે થઈ ગયું, નકર ન થાય. જો થોડું શેતર કરીને મેલ દીધું.
ના ઓલા ટાંકાને કરી નાખ્યો, બે બાથરૂમમાં કરી નાખ્યો ને અહીંયા બધે કરી નાખ્યો.
હા
હજી આજ તો થોડોક નહીં ઉઘડો હોય, બાકી કાલ સવારમાં જોઈજો કેટલો ઉઘડે. બે બાથરૂમ કરી નાખ્યા અને આખું ઘર વાં બાયરે બાયરે કર્યો, અંદર હવે કાલ કરશું.
થોર થોર શેતર કરી નાખ્યું. હાલો ના આવું તો વાત તો નહીં ખોટી.
હા, પાછો આ કલર રહ્યો ને ઉઘડે છે પાછો. અહીંયા જો ખીચડી ચડવાનું થઈ ગયું ચાલુ. આ તો મોડી છે, આ તો મોડી ખીચડી
ખીચડી અડધી સડી ગઈ હે, કઈ મોડી નથી.
એવું છે.
હમ
અમને લાગતું હોય છે આમ કેરું ના કરી અને આમ જો ભરી મૂક્યું બધું.
હા, અંધારું થઈ ગયું એવું લાગે ને. હજી હંધું સાફ સફાઈ હંધી બાકી છે તો હને બારે બારે ધોરો કર્યું છે, અંદર જ બાકી છે.
પેલા અંદર કરશું પછી વસ્તુ મૂકશું પછી બહાર થાય
પછી આ ઓખરીને વારો આવશે એટલે જે બે ત્રણ દિન લાગી જશે હમું કરતા.
છે.
ઘડીક વાડીનું કામ કરી.
આજ જો વારુમાં ખીચડી છે ચૂલા ઉપર મૂકી દીધી.
એ હવે સુલો હે ને નાખી દીધો એવો થઈ ગયો. પણ હવે આપણે જો અહીંયા ધાબુ નખાઈ ગયું હે નવા રહોડામાં, એટલે હવે એ ચૂલાનો વારો લેવાનો.
હમ
વરસાદ ન આવે તો, વરસાદ આવી જાય પછી અમારે પાસે તો આડું હોય, ત્યાં પાછ ચૂલો પલળી જાય, પછી રંધાય નહીં.
ઓલા બેન ને બોલાવતા હો,
એ હાલો હવે ખીચડી થઈ ગઈ હે, રોટલા કરવાના હે.
એ ઓલી ભેંસ રહી ને એ ના આવી
એ આવશે એને હમણાં ઝાટકો ચાલુ થઈ જશે.
જાય કે અડે નહીં કા.
ઝાટકે નો અડે પણ બાયણે હાલે.
હમ.
એ આવશે એટલે લીધા વગર ના તો નહીં આવે. અંધારું થઈ જશે ને તોય આવે, એમ નામ નહીં લે આવવાનું.